મહિધરપુરા ખાતે આવેલ હીરા બજાર લીંબુ શેરી ચાર રસ્તા પર દારૂના ધંધાર્થી સાહિલ પોટલોની ચપ્પુના ઘા ઝીકી કરાયેલી હત્યાને લઈ તાત્કાલિક મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી અને હત્યારા કોસાડ આવાસ ખાતે રહેતા નિખિલને ઝડપી પાડ્યો છે. તો જૂના ઝઘડાની અદાવતમાં સાહિલની હત્યા કરાઈ હોવાનું હાલ સામે આવ્યું છે.
મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મહિધરપુરા ખાતે રહેતા સાહિલ ઉર્ફે પોટલો સરાફત મુલતાનીની મહિધરપુરા હીરા બજાર લીંબુશેરી ચાર રસ્તા પાસે દોડાવી દોડાવીને તેની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. જે મામલે તાત્કાલિક મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી હત્યારા એવા કોસાડ આવાસ ખાતે રહેતા નિખિલ ઉર્ફે મુન્નુ અશોક રાઠોડને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે અગાઉ સાહિલ સાથે ઝઘડો થયો હતો, જેનો વેરભાવ રાખી તેના પર ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી.
ગઈકાલે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે લીંબુ શેરી અને ખાન સાહેબનો ડેલાની આગળ એક ઈસમ ગંભીર ઈજાઓ સાથે પડેલ હતો. તે ઈસમને ડાબા હાથના ભાગે ટચલી આંગળી ઉપર તેમજ પેટના ભાગે ચપ્પુના ઘા વાગેલ હતા. તે બાબતે તાત્કાલિક ધોરણે તેઓને સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે તેઓને સારવાર દરમિયાન તેઓને મરણ જાહેર કરવામાં આવેલ. આ ઘટનામાં એવી હકીકત છે કે અગાઉનું મનદુખ રાખી અને આ મરણ જનારને ચપ્પુના ઘા મારેલ હતા એવું માલુમ પડેલ છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે મહિધરપુરાની ટીમે તાત્કાલિક ધોરણે ટીમ રચના કરી અને આ આરોપીને આરોપી ઉર્ફે મુન્નો ઉર્ફે નિખિલને પકડવામાં આવેલ છે.
નિખિલ.
આરોપીનો કંઈ ગુનાહિત ઇતિહાસ, એના મૃતકના ગુનાહિત ઇતિહાસ?
વધુ તપાસ.
મરણ જનાર છે એ અગાઉ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણસો સાતના ગુનામાં સંકળાયેલ હતો અને આ જે અત્યારનો જે આરોપી છે એ પણ અગાઉ નાની નાની મારામારીના ગુનામાં સંકળાયેલો છે.
મહિધરપુરા વિસ્તારમાં પબ્લિક વચ્ચે દારૂના ધંધાથી સાહિલની માથાભારે અસામરિક તત્વ નિખિલ રાઠોડ દ્વારા દોડાવી દોડાવીને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાતા જ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. હાલ તો આરોપીને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.